તો હલો મિત્રોને રામ રામ સીતારામ, જય માતાજી. પહેલા સાફ કરી નાખીએ આપણો કેમેરો. જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તો મિત્રો લાઈવમાં જોડાવો અને જણાવો તમારા ત્યાં કેવી ચાલી રહી છે ઉત્તરાયણના આગલા દિવસની તૈયારી. અમારી પછી તમને બતાવો, પહેલાં તમે કહો, જણાવો, કમેન્ટ કરો, લાઈક કરો, જલ્દી જલ્દી જોડાવો કમ લાઈવમાં. પાણી પટી ગયું લે? હા, ગુડ મોર્નિંગ. વાહ, સિંજલીનો સનેડો ગુડ મોર્નિંગ સાથે આવી ગયા છે ખરા બપોરે. તો જય શ્રી રામ જિગ્નેશભાઈ, ફૂલ તૈયારી. આપણી તૈયારી તમને દેખાડું, અમારી તૈયારી કેવી રીતે ચાલે છે. આજે અમારા મિત્ર પહેલા જ જોડાઈ ગયા છે લાઈક સાથે. હા ભાઈ, લાઈક સાથે જોડાઈ ગયા છે, તમારો ખૂબ ખૂબ આભાર. આવી રીતે જોડાતા રહો અને સપોર્ટ કરતા રહો વળી. જય શ્રી રામ, જય શ્રી રામ. તો આજે ઉત્તરાયણની તૈયારી તો આપણે કાલ હે, બાકી જો અત્યારે પાણી વારવાનું ચાલે આપણા ખેતરમાં. મસ્ત સારું નવો પાલક વાવ્યો છે આજે આપણે ઉત્તરાયણના આગલા દિવસે ટ્રાય મારી અને નવો પાલક વાવ્યો છે. અને એના પહેલાં આપણે આજે પાલક જો એકદમ લીલી કેરી જેવો પાલક થઈ ગયો છે ને, એમાં પણ અત્યારે પાણી વારી લીધું છે. જો વાઢેરા જો કમેન્ટ સાથે. હો રામ રામ, જય શ્રી રામ. વાઢેરા ભાઈ બહુ દિવસથી આ ભાઈ આપણે તો આ છે આપણો પાલક. અને તૈયારી તો આપણે ઉત્તરાયણને કંઈ લાગતું નહીં, મને લાગે કે આપણે બધાને મળીને ગરબા રમવા પડશે, કારણ કે એવું કંઈ લાગતું નહીં. બાકી અમે આપણે બધા જિજ્ઞેશભાઈ એમને બધાને જ ખબર હશે કે બચપણમાં કેવી રીતે આપણે પતંગ ચગાવી. અને અત્યારે તો મને તો આકાશ એકદમ સૂનું સૂનું લાગે, એટલે આ કોઈ કોઈ ચગે, કોઈ આપણા જેવા કોઈ લવરિયા ભવરિયા હોય એ ચગાયા કરે પતંગ. પતંગ લવર ભાઈ, ઓલા બીજા લવર ના સમજતા. આપણી તો તૈયારી કરી રહ્યા છે ભાઈ. હા, તો આવવાની તૈયારી કરો તો આવો, welcome છે. એવું જ બધું બધી બાજુ. હા, બધી બાજુ અમારા સુરતમાં મતલબ એટલું મને. હવે કાલ આપણે કાલ પણ લાઈવ કરશું ચોક્કસ, બધાય જોડાવજો અને તમે પણ લાઈવ કરો છો, અમે પણ જોડાવશું. બધા એકબીજાને સપોર્ટ કરતું રહેવાનું અને જોડાવાનું. આમ વાદળમાં કંઈ દેખાશે નહીં, કંઈ આપણે એટલા મોટા હેવી કેમેરા નથી કે આપણને અંદર દેખાય, એટલે વાદળમાં એટલું ખાસ દેખાશે નહીં કેમેરા. અને આપણો કોને કોને વિડીયો જોયા ને તમે બધા જય શ્રી રામ લખતા રહો તો મજા આવે આપણને. 2-3 દિવસે હું તો કહું છું, બીજું કંઈ જ ના જણાવો કંઈ નહીં, મારી કમેન્ટમાં 22 જાન્યુઆરી પ્રભુ શ્રી રામ દિવાળી આવે ત્યાં સુધી બસ જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં બધા. અમે તો બધા વાડીમાં છોકરા ભેગા થઈને લૂંટવા જતા હતા. અલ્લા ભાઈ, લૂંટવાની તો વાત જ ના કર. મેં બહુ લૂંટવા માટે તો મેં બહુ કોશિશ કરી, પણ પથારી ફરી જાય. અમારા પગમાં કોઈ દિવસ ચપ્પલ નતા. હું જાણે પતંગ પકડવા જતો હતો ને તો કોઈ દિવસ મારા પગમાં ચપ્પલ ના હોય, તો પણ આપણે કાંટા કઈ જોવાનું નહીં. વાળી આપણે ખેતરમાં કામ કરતા હોય ને પછી પતંગ આવે એટલે ભાગવા જ માંડો નહીં, પછી ક્યાં વાગે ને પછી સાંજે ખબર પડે. મેં જોયો છે. જય શ્રી રામ. હા ભાઈ, બસ આ તમારા બધાનો સપોર્ટ છે એટલે તો આપણે થોડું ઘણું આમ વિશ્વાસ બને કે આપણે કંઈક તૈયારી કરીએ વિડીયો બનાવવાની. તો આ રીતનું છે. આપણે લાલ ભાજીનું પણ મસ્ત સારું પાણી વાર નાખ્યું. જિગ્નેશભાઈ, દોરી બોરી રંગ આવી કે એમ જ છે હજી બાકી? બાલપણ ઉડ્યા કરે. હવા હે અમારે આવીને આવી હવા જો અગર કાલ રે ને એ જ મોજ હવે ના છોકરા ના કરી કે. હા, એ વાત સાચી, કારણ કે ખાસ મેન છે આ ફોન આપણો. અત્યારે સોશિયલ મીડિયામાં ખાલી રીલ્સ બનાવવા માટે જ લોકો કોઈ પણ તહેવારનો ઇસ્તેમાલ કરે અને વાપરે. ખાલી ફટાકડા ફોડે તો રીલ્સ બનાવે, પછી પતંગ ચગાવશે ને તો કાલ તો 100માંથી 99% લોકો બસ આમ પતંગ ચગાવી સેલ્ફી લઈને પછી જાઓ તમે તમારા રસ્તે, હું મારા રસ્તે. એટલે આવું હે. પણ આપણે આનંદ તો આપણી બચપણમાં લીધેલી બહુ મજા આવી ગયેલી. હું તો ભણવા જતો ને તો મારું દફતર ક્યાં પડ્યું ને એ જ ખબર નહીં. પછી અંધારું થાય ને પછી ગોતવાનું આપણા ખેતરમાં કે ક્યાં હું દફતર નાખીને ભાગ્યો હતો.
હા, ધોકો લઈને આવે.
એ પછી બાપા ધોકો લઈને આવે ધીબા હતું. આખા ગામ જીગાભાઈને રેકોર્ડ છો બધા કરતા વધારે પતંગ લૂંટવામાં. હા હા, વાઢેરાભાઈ, હા તો ભાઈ હોય લા, બધા એવાના આપણા મિત્રનો સપોર્ટ હોય ને ત્યાં જ મજા આવે પતંગ લૂંટવાનો. બાકી અને અમારા ખેતરમાં તમને કાલ દેખાડીશ કે કેટલી બધી પતંગ આવે. અત્યારે પણ પવન થોડોક સાઈડનો છે, આવશે એટલે દેખાડશું 100%. અમારે તો ઘણી બધી પતંગો ચાલુ જ રહે. અને જો અમારો ભાણીઓ કંઈ કરતો નહીં, નહીં તો કાલ કેવી તૈયારી કરી લે ત્યાં પતંગની?
હા, મસ્ત છે ગાવ ને. બાકી ડીજે બીજે મંગાવ્યું, બાકી આપણે 2500 3000 નું મસ્ત જનરેટર લાવ્યો.
હે
લાઇટ રહે નહીં એ દિવસે, એ માટે જનરેટર પર ચલાવવાનું, પેટ્રોલ નાખી દેવાનું એટલે ચાલ્યા કરે.
લાઈટ ના રહે એટલે આપણે જનરેટર મંગાવ્યું છે.
આપણે એ દિવસે ફૂલ મોજ કરવાનું. ઉત્તરાયણનો એક જ દિવસ હોય, બીજા દિવસે તો સમજી લો કે થોડુંક આમ તેમ હોય, પણ એક 14 તારીખ 14 જાન્યુઆરી મજા આવી જાય. બાકી એ આપણો દિવાળી ભૂલી જવાની પણ ઉત્તરાયણ નહીં ભૂલવાની, એ આપણો
એટલે મજા આવે. બાકી ઉત્તરાયણ એટલે ઉત્તરાયણ જ મજા આવે.
મજા આવે. બાકી
પણ આપણે કાલે હજી ખૂબ જ મજા કરશું ને બધાને આપણે લાઈવ પણ કરશું રે, બધાને નચાડશું રે. આપણે બધા વિડીયોમાં બધા જોડાવજો રે. કયું સોંગ વગાડશું તમે કહેશો ને આપણે સોંગ વગાડશું. બોલો. પહેલાં તો એક જિગ્નેશ કવિરાજ કિંગ છે, એનું તો વાગે જ છે. હંસાબેન ભરતભાઈ પરમાર, હંસાબેન ભરતભાઈ પરમાર કાલ વગાડવાનું.
ભાઈ અત્યારે ઓલી બની એમએલએ
હે, ફેમસ થઈ જાય ભાઈ વાડેરાભાઈ.
બહુ ફેમસ થઈ ગઈ.
પછી આપણે પણ એવો કાંઈક કોઈક આવો ડાયલોગ કામ આવી જાય તો મેર પડી જાય આપણા. જો હંસાબેન ક્યાંથી ક્યાં પહોંચી ગયા ભાઈ, એમનું કિસ્મત છે, સારું કિસ્મત કહેવાય. અને હજી આગળ જાય એવું ભગવાનના આપણે પ્રાર્થના કરીએ. બીજું શું, બહુ સારો ડાયલોગ છે હંસાબેન ભરતભાઈ પરમાર, એટલે ગજબ.
આ તો રો ધાણાના વાર તું.
તો આ રીતે જ લાઈવ સાથે તમે બધા જોડાઓ તો મજા આવે. ઓફિશિયલ ગાઈડ, હા ભરતભાઈ જય માતાજી, મોજ મોજ ભાઈ. જો આપણા ખેતરમાં વળી આ પતંગની તૈયારી કરે એટલે હવે જાય. સંતરામપુરનો શેલિયો સેજલીનો સનેડો વગાડજો, ચોક્કસ વગાડશો લ્યા ભાઈ. મને ઉદય તો આપણે પાછું કાલ એક મારી ચેનલમાં તમે એક મેસેજ કરી દેજો ને આ રીતનું, તો કરશું. મજાકમાં ટ્રેન્ડિંગમાં હો જાય, એ તો થાય જ ને. આપણે મજાક કોઈ કરીએ ને આગળ ટ્રેન્ડિંગમાં આવી જાય તો મજા આવી જાય, પણ કોઈને મનમાં નહીં લેવાનું, આપણે હસી મજાકમાં હાલ્યા જાય તો સારું મજા આવે. બાકી ભાઈ થોડીક વારમાં મારો વિડીયો અપલોડ કરું છું, શેર કરજો. ઓકે ભાઈ ઓકે. અમારા ભરતભાઈને આ ગુજરાતી ઓફિશિયલ ગાઈડ બહુ મસ્ત ચેનલ છે ને, અને કાર્ટૂનના મસ્ત સારા એવા વિડીયો મૂક્યા છે, તો બધા સપોર્ટ કરજો ભાઈને. આપણે અત્યારે બધા સબસ્ક્રાઈબર જેટલા પણ જોઈ રહ્યા છે બધા સપોર્ટ કરજો, એકબીજાનો સપોર્ટ જ જરૂર છે મિત્રો. આપણે બધા એકબીજાને સપોર્ટ કરશો એમ જ મજા આવે. સુરેશભાઈ જય માતાજી ભાઈ. બસ ભાઈ જય માતાજી, જય શ્રી રામ, મજા આવે ભાઈ. આ જો વાડીમાં જ છે આપણે અત્યારે, જો ઘણી વાર પાણી વારવાનું હતું, પાણી વારી નાખ્યું. હવે ગાય માટે પાલક કાપવાનું ચાલે અત્યારે, પાલક કાપાશે અને સવારે આપણે વહેલા ઉઠીને પહેલાં ગાયને અહીંયા બોલાવી લઈશ અને પછી ગાયને આપણે ખવડાવવાનો પાલક. અમારે દર વર્ષે ચાહે ગમે એવો ભાવ હોય, ભાવ નહીં જોવાનો. હું તો ગોપાલભાઈ સપોર્ટ કરીશ. હા ભાઈ, તમારો તો 101% સપોર્ટ તો છે જ, 100% એકદમ. આપણે સવાર સવારમાં પહેલાં ગાયને રોટલા, અરે ગાયોને રોટલા ખવડાવે, કૂતરાને રોટલા ખવડાવે, અને સવાર સવારમાં આપણે જે બને એટલું આપણે દાન પુણ્ય કરી શકીએ. ભારતવાસી એક્સપેરિમેન્ટ બીજો મારો ભાઈ વિડીયો આવે છે થોડીક વાર. હા તો વાંધો નહીં, આવો તો એક્સપેરિમેન્ટનો અમારે ભરતભાઈનો વિડીયો આવી રહ્યો છે. ભારતવાસી ચેનલ છે કાર્ટૂનની, બહુ સારી, એમાં પણ આપણે સારા જ વિડીયો મૂકે છે. તો આપણે હાલો ફટાફટ પાલક કપાઈ નાખીએ. અને જોઈએ હજી તો મારે તો અત્યારે લડ્ડુ બનાવવાના છે. હવે આપણે કાલ માટે લડ્ડુનો, અને અમારે એક જગ્યા પર અમારે અહીંયા ડિંડોલીનું ફેમસ ઊંધિયું બનાવે છે જલારામમાં ફણસાણમાં, તો આપણે અહીંયા પણ જવાનું છે. આપણે ફોન આવી ગયો છે કે ભાઈ વિડીયો બનાવવા માટે આવજો, તો જવાનું છે. એક વિડીયો સેવ હરદેવના ઉપર, એક વિડીયો સેવ હરદેવના ઉપર, સહદેવના ઉપર. હા હા, એક વિડીયો સેવ સહદેવના ઉપર. હા ભાઈ બનાવીશું યાર. તો આ રીતની આપણે મસ્ત સારી તૈયારી કરી રહ્યા છીએ ને હવે હજી કાલ મજા કરવાની છે. કાલ ધાબા પર મળીશું બધાય હારે, જેટલા મિત્રો જોડાવે બધાને welcome, તમારું સ્વાગત, જય શ્રી રામ. એ જ આપણે તો તો બોલી બોલીને થાય કે તમારા કમેન્ટની જવાબ તો દઈ શકું હું, ચાલે વાંધો નહીં, ચલવી નાખવાનું. અને મને તો ઉપર પતંગ જોવાની ઈચ્છા થાય પણ દેખાતી જ નહીં, ખાલી બે પતંગ ચગે ત્યાં બે ચગે. જો મિત્રો આમ મારે કેટલી મોટી સોસાયટી દેખાય, એટલી બધી સોસાયટી આખી, તો પણ પતંગો નહીં ચગાવતા. કેમ બધા આવી રીતે થઈ ગયા છે? આપણે કાલ ખેતરમાં ને ખેતરમાં એટલી બધી પતંગ આવશે ને ખાલી વણી વણી ભેગી જ કરવાની. આપણે ફિરકી રંગાય છે. સહદેવ જંગલ બચાવો, સહદેવ જંગલ બચાવો એટલે કંઈ સમજાયું નહીં જિગ્નેશભાઈ? હા તમારે, હા મારા પાઇપ પણ થોડો ફાટેલો લાગે, પાણી નીકળતું છે. શું કહેવા માંગો છો જિગ્નેશભાઈ તમે? આ સહદેવ જંગલ બચાવો એટલે મતલબ આ આદિવાસી ભાઈઓ માટેનું નહીં હશે કંઈ બનાવશું આપણે બધા. તમે બધા આપણે બે ચાર યાર દોસ્તારો મળી જાય ને તો પછી મોટા મોટા બ્લોગ બનાવીએ. હજી આપણે થોડાક મોનિટાઈઝ થાય ને પછી બધા જેટલા આપણા સબસ્ક્રાઈબર છે ને. સહદેવ જંગલ કપાય છે છત્તીસગઢમાં. હા હા હા, છત્તીસગઢમાં કપાય છે. પાછળ બૂમ પાડી રહ્યા છે. હા આપણે બધા કનેક્ટિંગ રહીએ એટલે બધી ખબર પડે થોડી થોડી, અને યુટ્યુબમાં બધું જાણવા મળે એટલે ખબર પડતી રહે. હા આદિવાસી ભાઈઓ માટે એટલા જ ઓક્સિજન લે છે, એકબીજા વિરોધ કરતા છે. એ તો ભાઈ જો અત્યારના અમુક છે એ બધા વિરોધ કરતા હોય, ઘણા બધા વિરોધ કરતા હોય. કઈ નહીં, આપણે ચલાવી ખાવાનું, આપણે જિંદગી જીવ. પણ આ કે જંગલ બચાવો, જો અમારે ત્યાં જંગલ લાગતું જ નહીં, મારા ખેતર જ થઈ ગયું. અહીંયા સમજી લો કે હું પહેલી વાર આવ્યો 2004માં, તાણે તો બધું અમારા જંગલ જ હતું, એટલે મતલબ ખેતીવાડી હતી. બાકી ખેતીવાડી હવે બધી બંધ થઈ જશે એવું લાગે. ખેતીવાડી હવે બધી ઓછી જ થવા માંડી, કારણ કે જો અહીંયા જ બાજુમાં જો આ કામ ચાલુ છે, ભરી રહ્યા છે બધા, આ બધું કામ ચાલુ થઈ ગયું. હું આમાં બધા પાલકને આ બધી મારી શાકભાજી જ વાવતો હતો, પણ એ બધું બંધ થઈ ગયું છે. આ સાઈડ જો આ પાલક છે, આપણે બધા બધા ખેતરમાં વાવીએ છે. છોડ દઉં, ક્યાં કરું, કમેન્ટ કરના છોડ દઉં? કેમ કમેન્ટ કરના છોડ દે? જાવું છે, જાવું હોય તો કઈ વાંધો નહીં, મળીએ આપણે કાલ પછી. આપણે ક્યાં લૂંટી જવાનું? આ તો દેખાડજો હજી આપણા અંદર વ્યૂઝ જેટલા આપણે વ્યુઅર્સ વધે આમ આપણે ચલાવશું, બંધ થાય તો કંઈ તકલીફ નથી આવતી. જિગ્નેશભાઈ તમે તો મારા કરતાં બહુ આગળ પહોંચી ગયા, સારા મારા સબસ્ક્રાઈબર એક ભેગા કરી લીધા છે, બહુ સારું કહેવાય. હવે જો મોટરનું લાઇટ બાઇટ ચાલે હતા, જો મોટર પણ ચાલે.
પતંગ લૂંટી જશે. કોણ લૂંટી જશે લા? કોઈ નહીં, મારા વાડીમાં સમજી લો કે અમારા બધા છોકરા આવશે, બાકી મોજ કરવાની. પતંગો તો કાલ તમને બતાવીશ કે આપણે કેવી છે. બધા કાલ લાઈવમાં જોડાવજો ખરા, જેટલા આજ જોડાયા હોય એના કાલ 4 ગણા વધારે જોડાવજો. Welcome છે બધાને. કાલ આપણે જે એન્જોય કરશું એ બધું દેખાડશું. ત્યાં મારા ઘરે આપણે મકાને જવાનું છે, મકાનનો વિડીયો બનાવશું આપણે. રાઈટ, લૂંટો લૂંટો પતંગો. પતંગ યાર આજ કઈ ખાસ મને આજ એવું છે તો કાલ કેવું છે. અને હા મિત્રો, બધા જેટલા 4 જણ જ જોયા તમે બધાને 4 ને શું, ચાલો તમે 4 જણ પણ બધા એટલું પહોંચાડી દેજો કે આપણે કોઈ પણ જગ્યા પર પક્ષી અગર ઘાયલ મળે તો જે અંદર હેલ્પલાઇન નંબર હું તમને પછી મોકલી દઈશ, મારામાં પોસ્ટ કરી દઈશ, એ નંબર પર આપણે કોલ કરી દેવાનો. મારે તો જો અહીં બાજુમાં જે પક્ષીઓની જાનવરની હોસ્પિટલ છે, એટલે ત્યાં જ આપણે બનાવી નાખવાની, અહીંયા દઈ દીધું છે. મારે 2-3 વાર મેં કબૂતર એવું કંઈ ઘાયલ હોય તો અહીંયા બાજુમાં તમારે કુકુ કરીને એમ એક હોસ્પિટલ છે, ત્યાં જઈને દઈ આવું. હા મોજ. જય માતાજી. કેવલ ઠાકોર, કેમ છો બોસ, મજામાં? જો આવી ગયા ફરી આપણા વાડીમાં, ફરીએ છે વાડીમાં. 1930માં શું મળે? હું એક પતંગ નથી લાવ્યો આ વખતે. બસ આપણે તો કંઈ જ નહીં, પતંગમાં તો આપણે લાવવાની જ નહીં, ખાલી દોરી ઘસાવી છે. એ પણ તમે વિડીયો જોયો હશે, દોરી ઘસાવી, બાકી પતંગ તો આપણે લાવતા જ નહીં. ઓનલાઈન આપણા ત્યાં જ આવે બધા. ઘણા આપણા બધા સબસ્ક્રાઈબર છે ને એ ઓટોમેટિક મોકલી દે, આપણા ખેતરમાં આવી જાય, વણી જ લેવાની. કેવો છે માહોલ? બસ ભાઈ ઠંડો ઠંડો માહોલ છે, કંઈ એટલો બધા પતંગ ચગતી નહીં આપણા ગામમાં. કેવલભાઈ કેવી પતંગ ચગે છે? હું પણ કંઈ નથી લાવ્યો, કંઈ નહીં, બધાને ખાલી લૂંટી લૂંટીને ચગાવવાની, લૂંટીને ચગાવવાની મજા કેવી, કારણ કે આપણે એને કિન્ના ના બાંધવાના, કંઈ ના બાંધવાના, એટલે મજા આવી જાય લૂંટીને જ પતંગ ચગાવવાની. જો અમારે બે લૂંટણીયા કાલ વિડીયો જોયો છે, પણ આમ મજા આવી ગઈ, બે છોકરા થોડોક મજાક વાળો વિડીયો બનાવે. અને હમણાં એટલી બધી મજાક આવડતી નથી, પણ તોય છોકરા સારી સપોર્ટ કરે. આપણે પણ એવું જ છે. હવા પાણી કેવા કેવલ ઠાકોર? હવા તો જો અમારે દેખાતો છે, આમલી હલે છે બરોબર, હવા એકદમ કમ્પ્લીટ છે. અને પતંગમાં ઓછું છે, બૂમો મારી રહ્યા છે બધા. 1930માં નંબર છે પક્ષીનો. હા હા, 1930. હા જો ભાઈ, આ જિગ્નેશભાઈ આપણા કિંગ, thank you ભાઈ. બસ જો આ 1930 નંબર પર કોલ કરજો, પક્ષી માટે આવીને લઈ જાય. મારે તો ખાલી પોસ્ટ કરવાનું વિચારવું પડે ને, અમારા ભાઈને તો બધું આવડે છે, એકદમ લાઈવ લોકેશનમાં પડ્યા છે ભાઈ તમારા જિજ્ઞેશભાઈ એટલે કિંગ છે અમારા યુટ્યુબમાં પણ. ભગવાન કરે, સપોર્ટ કરે, જલ્દી જલ્દી આગળ જાય અને વધારે આમ ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો ફટાફટ હજી આગળ વધે. પણ જિજ્ઞેશભાઈ થોડોક આપણે સુધાર લાવવાનો, હમણાં એક વાર ભૂલી જવાય થોડી વાર પછી, એટલે કંઈ ને કંઈ બનાવો અને અયોધ્યાનું કંઈક આપણે સારું બનાવો તો બધા પણ આપણે કંઈ બની શકશું એમ. અયોધ્યા વિશે આપણે સારો કોઈ વિડીયો બનાવો તો બને. પતંગ ઉપર ચેનલનું નામ લખી દેજો. <laughs> ચોક્કસ, વાહ વાહ ડેરાભાઈ વાહ, ચોક્કસ આવી રીતે જ કરવા જોગું. હવે જે લૂંટે એનો પછી આપણી ચેનલ તો પૈસા. મેં ઘણી વાર જોયું, મેં ત્યાં બે ત્રણ એવી મેં પતંગ પકડી દે, ઇન્સ્ટાગ્રામની આઈડી લખીને મૂકી દે. આમ સારું કહેવાય ને આમ ખરાબ છે ઇન્સ્ટાની આઈડી, કારણ કે પછી કોઈક મારા જેવો સારો હોય, મારા જેવો નહીં, મારા જેવો કોઈ ખરાબ આવી જાય તો તકલીફ પડે. બાકી બીજા બધા તો સારા જ કહેવાય, આપણે કોઈને કોઈ ખરાબ ના કહેવાય, બધા સારા જ છે. આપણે ખુદ જ છે જે છે તે આપણા પર છે, જે સારા પણ બનવું આપણે છે અને ખરાબ પણ બનવું આપણાને જ બનવાનું હોય. <laughs> અમારે કેવલ ઠાકોર હસી રહ્યા. કેવલ ઠાકોર આપણે ભાઈ એક તો ઘોડીનો ખાલી સીન રે, પણ આખા ઘોડાનો સીન લે ને તો મજા આવે યાર. તો માથે બેન તમારે સવાર કરીને પછી વિડીયો બનાવો, મજા આવશે રે. તમે પાસે યાર ગામનું કે ઊંચું નામ લાવો યાર ફટાફટ. જો અમારે કિશન કુમાર કાપી રહ્યા છે સુવાની ભાજી, કાળા બધા આપણા જો ઉત્તરાયણના દાડે ફૂલ મજા કરાવવાની. કા કિશન?
હા બોલો, કેમ છો મિત્રો? મજામાં તો છો ને? નહીં બધા?
જો અમારે કિશન કાપી રહ્યા છે સુવાની ભાજી, બધા હસી રહ્યા છે અમારે બધા. જે મોબાઈલ લઈને જ બેઠા છે આજકાલના છોકરા, બસ મોબાઈલ લઈને બેઠા ને. હા, પણ આમની નજર છે, કારણ કે આમથી પવન આવે અને પતંગ આવે એટલે ભાઈ મૂકીને સીધા ભાગે. ઉત્તરાયણ પક્ષી ચાલુ કરવાનું છે. હા, કઈ વાંધો નહીં, ફૂલ સપોર્ટ છે આપણો તો, એની ટાઈમ ચાલુ કરજો રહ્યા તમ તાર. આવી જ સપોર્ટ કરતા રહો તો આપણે ઘણી વાર મજા પણ આવે છે. અને આવી જોડાવે, બહાર ના જોડાવે, મેં તો ઘણા જણને જોયા, પણ એટલા બધા કરતા આપણે થોડા જણ જોડે તમારા જિજ્ઞેશભાઈની જેમ બહુ આમ આનંદ આવી જાય, ખુશી આવી જાય. તો હાલો મિત્રો, હવે મળીએ પછી, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી અને ખાસ આપણું બેસ્ટ જય શ્રી રામ. તો બધા એકવાર જે આવ્યું હોય જય શ્રી રામ કરી દેજો. મારે તો બંધ થઈ ગયા નથી હવે આવતા, ભાઈ કંટાળી ગયા ક્યાં જીગાભાઈ હું કરી રહ્યા. પણ રિયલીમાં કોઈ મતલબ માણસ સમય ના હોય ને કે જીગાભાઈ આપણે તો કાયમ થઈ જ જાય લાઈવમાં, સમયનો અભાવ ના હોય ને, તમારે બસ ખાલી આંટો મારીને પછી એ તમે મોજ જ કરતા હોય, એટલે સમયનો અભાવ હોય તો કોઈ ના પણ જોડાઈ શકે.
જય શ્રી રામ, જય શ્રી રામ. રજની સોલંકી, જય માતાજી ભાઈ. આપણે ચાલી રહ્યું છે મશીન. હાલો તમને હવે મશીન પણ દેખાડો. તમે જીગાભાઈ વાળો ડાયલોગ મારો, તમે તો કોઈ જોયું નહીં હોય એટલે દેખાડું તમને મશીન. આ છે અમારું એન્જિન, ચાલી રહ્યું છે ધમધમાટ એન્જિન. અને બોરિંગમાંથી ડારમાંથી પાણી કાઢી રહ્યું છે. તો ડારમાંથી પાણી જ નીકળે, કઈ દૂધ ના નીકળે. જો આ બનાવેલી છે મારે 60 ફૂટની ડાર, એમાં આખો દિવસ પાણી ચાલુ હોય. મોટર છે, મશીન પણ છે, એટલે આપણે પાણીની કઈ તકલીફ તો છે નહીં અહીંયા. અમારે છે મશીન. હા ભાઈ, મશીન હશે રહ્યું. કયા ગામથી જુઓ છો રજની સોલંકી, જણાવજો ભાઈ. ઉત્તમભાઈ, હાય, જય માતાજી ઉત્તમ. અમારા સાડુભાઈ જોડાઈ ગયા છે અમારા લાઈવમાં વાવ થરાદથી. હા ભાઈ, તમારા ભાઈ ચેનલ હે? ચેનલ હોય તો કહી દેજો, મારા વિડીયોમાં જઈને મેસેજ કરજો, હું ચોક્કસ ચેનલ તમારી સબસ્ક્રાઈબ કરી લઈશ. એટલો તો આપણે સપોર્ટ બધાને કરીએ જ છે કે જે આપણા લાઈવમાં અથવા કશે બી મારા વિડીયોમાં પણ કોઈ પણ મેસેજ આવે તો આપણે એમની ચેનલમાં જઈને જોઈએ છીએ વીડિયો જોવાના અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાની. મશીન ચાલે. જો હજી એક આ બીજું મશીન એ દેખાડે, પેલું ચાલુ છે અને આ બંધ પડ્યું છે. કેમ ભાઈ, હું થી કેમ બંધ કરી દેવી પડે દોસ્ત? હારી નહીં જવાનું યાર જિંદગીથી, ને કરી નાખવાનું, બને એટલું થાય તો કરવાનું. બાકી ચેનલને હા પણ એ કંઈ સપોર્ટ ના મળે ને એટલે એકદમ આપણે ડીમોનેટાઈઝ થઈ જાય, નથી મજા આવતી. એટલે ફૂલ બધાનો સપોર્ટનો જરૂર હોય, સપોર્ટ કરો તો આપણાને ખૂબ જ મજા આવે. અને વીડિયો કોઈ જુએ તો આપણાને વીડિયો બનાવવાની આમ એકદમ આનંદ પણ આવે, પણ વીડિયો કોઈ જુએ નહીં તો શું ફાયદો, પછી મજા ના આવી. <laughs> કઈ વાંધો નહીં, બીજી વાર ટ્રાય મારજો, બીજા કોઈ નામ સાથે, કોઈ બીજા ટોપિક સાથે નવી ટ્રાય મારવાની. આપણે ક્યાં આમાં પૈસા ભરવાના, કાઢવાના હોય, બાકી પૈસા મળે તો ઠીક છે, ના મળે તો આપણી એક યાદગીરી, એક આપણો વીડિયો પડ્યો રહે તો ક્યાં પણ આપણે જોઈએ તો મજા આવે. તો હાલો બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મુખ્ય તારે રામ રામ. મળશું કાલ આપણે વિડીયોમાં.